વડોદરામાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સસ્તા પ્લાનના નામે છેતરપિંડી. મહારાષ્ટ્રના શૈલેષ બેદવીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. સસ્તા પ્રવાસના પ્લાન અને બ્લેકમેલ કરી અને છેતરપિંડી કરતા હોવાનો ખુલાસો થયો છે. લોકોને નકલી ટિકિટ પધરાવી અને છેતરપિંડી કરતો હોવાનો ખુલાસો. અત્યાર સુધીમાં 1.95 કરોડની છેતરપિંડી કર્યાનો તપાસમાં ખુલાસો થયો છે.
બરોડામાં એક ટ્રાવેલ એજન્સી ચલાવે છે અને જેમાં એમની સાથે 1 કરોડ અને 95 લાખનું બુકિંગ ફ્રોડ થયેલું, જે અંતર્ગત ભોગ બનનારને વિયેતનામ અને દુબઈના ટૂર પેકેજના નામે 64 લોકોના બુકિંગ કરવા માટે વિવિધ પ્રલોભન આપેલ અને વધુ ડિસ્કાઉન્ટ અને વધુ કમિશનની લાલચ આપીને તેમની સાથે આ ફ્રોડ કરવામાં આવેલ. આરોપી ચિંચવાડ પુણેનો છે, મહારાષ્ટ્ર, અને અગાઉ પણ તે બસવેશ્વર પોલીસ સ્ટેશન બેંગ્લોર સિટી ખાતે આ ટાઈપના ગુના આચરી ચૂક્યો છે. વધુમાં એની પૂછપરછ દરમિયાન ધ્યાને આવેલ છે કે સુરત શહેરના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 640/25 અને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં 879/2025નો ગુનો આચરેલ છે અને એની ધરપકડ સાથે આ બંને ગુના પણ ડિટેક્ટ થયા છે.